સમગ્ર રાજ્યમાં નવરાત્રીનો પાવન પર્વ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે નવરાત્રીના પર્વમાં બહેનો દીકરીઓ નિર્ભય રીતે ગરબા રમી શકે તે માટે જેતપુર પોલીસ દ્વારા વિવિધ ગરબી મંડળોમાં ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને અસામાજિક તત્વો પર બાજ નજર રાખવામાં આવી રહી છે. નવરાત્રીનો તહેવાર લોકો ખૂબ ધામધૂમથી ઉજવી રહ્યા છે, ત્યારે નવરાત્રીના પાવન પર્વમાં લોકો નિર્ભયતાથી ગરબે ઘૂમી માતાજીની આરાધના કરી શકે તે માટે ગુજરાત પોલીસ સતત ખડે પગે છે. જેતપુર તાલુકામાં વિવિધ સ્થળો પર ગરબી મંડળો દ્વારા તેરા રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ પર્વમાં હજારોની સંખ્યામાં લોકો ગરબે રમી માતાજીની આરાધના કરે છે. ત્યારે લોકો શાંતિથી અને નિર્ભય રીતે ગરબા રમી શકે તે માટે જેતપુર પોલીસ દ્વારા શી-ટીમ તૈયાર કરવામાં આવી છે, જેમાં મહિલા પોલીસ કર્મીઓ પારંપરિક પોશાક પહેરી લોકોની વચ્ચે રહી અસામાજિક તત્વો પર બાજ નજર રાખી રહી છે અને જો કોઈ અસામાજિક તત્વ ગરબામાં વિઘ્ન નાખવાનો પ્રયત્ન કરશે તો પોલીસની આ શી-ટીમ તેની સામે કડક હાથે કાર્યવાહી કરી ગરબે ઘૂમતી બહેન દીકરીઓને સુરક્ષાનો અનુભવ કરાવશે.
ગુજરાત સરકારશ્રી તેમજ ગુજરાતના ડીજીપી શ્રીનો એક અભિગમ છે કે ગુજરાતની જનતા મુક્ત મને ગરબા રમી શકે, તેના આધારે અમારા જિલ્લાના ડીઆઈજી શ્રી જયપાલસિંહ રાઠોડ સાહેબે આખા જિલ્લાને સૂચના કરેલ છે કે તમામ પોલીસ સ્ટેશનના બહેનો જે છે એ શી-ટીમની રચના કરી અને ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબામાં જશે. જેના અનુસંધાને જેતપુર ડિવિઝનની બહેનો અત્યારે છેલ્લા પાંચ દિવસથી તમામ ગરબાઓમાં જઈ અને વોચ રાખી રહી છે. આજે પણ તમામને અલગથી એમને એપ્રિશિએટ કરી અને અલગ અલગ ટીમો બનાવી અને અલગ અલગ ગરબીઓમાં રવાના કરવામાં આવેલ છે. ગરબીઓમાં બહેનો રમતા પણ જશે અને પોલીસની નજર તળે બધાને જોતા પણ જશે, જેના આધારે કોઈ પણ છેડતીનો કે કોઈ બનાવ ન બને તેની તકેદારીના ભાગરૂપે અને પબ્લિક ભયમુક્ત રીતે એક આ તહેવાર છે એ ઉજવી શકે તેના માટેનું એક આ આયોજન રૂપ બંદોબસ્ત છે, જેની અમલીકરણ જેતપુર ડિવિઝન પોલીસ દ્વારા કરવામાં આવેલ છે.
અમે ખોડલધામ ખાતે ગરબા રમવા આવેલા છે અને અમને એકે બાબતનો ભય નથી કે આવારા તત્વો કે એકે વસ્તુનો કે અમને કોઈ નુકસાન પહોંચાડી શકશે. એનું કારણ છે જેતપુર પોલીસ શી-ટીમ, જે અમને જેતપુર પોલીસે આપેલી છે. એ કારણે અમે મોજથી એન્જોય કરી શકીએ છીએ. આ નવરાત્રી અમારી બહુ બેસ્ટ છે, અમને એકે બાબતનો ભય નથી.